નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવીશું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર, પ્રેમી દીવાનો, દેશી ગોમરાનો સોરો. સોરી દેશી દેશી શું કરે છે આવી કડકડતી ઠંડીના અંદર? આ દેશી સોરો તો આખા ગુજરાતના અંદર બૂમ પડાવે છે અને ગુજરાતના અંદર એવું રમણ ભમણ કરે છે ને એવું કચડ કચડ કરે છે અને એવી કોમેડિયન કરે છે ને એવું મનોરંજન કરે છે ને કે જે ગુજરાતની જે પબ્લિક છે આ દેશી સોરાની પ્રેમી દીવાની બની ચૂકેલી છે. આજનો વિષય એવો છે તમારા માટે થઈને, જો તમે વહેલી સવારે ઉઠો છો, તમે કોઈ પણ નાસ્તો બાસ્તો કરતા નથી, ડાયરેક્ટલી બ્રશ બ્રશ કરીને ચા પીવો છો, એટલે કે બે વફા સનમનું સેવન કરો છો, એટલે કે જે તમે જેને તમે પ્રેમ કરો છો એનું તમે સેવન કરો છો, એટલે કે લવ કરો છો, એટલે કે ચા કોફીને. પણ તમે જો વહેલી સવારે ઉઠીને ખાલી પેટે જો તમે આ વસ્તુનું સેવન કરશો ને, આ ડ્રિંકનું, તો કોઈ દિવસ તમે બીમાર પડશો નહીં અને 100 વર્ષ સુધી જીવશો ને તો એ કેલ્શિયમની કમી રહેશે નહીં, શરીરના દુખાવા પણ થશે નહીં, એટલું યાદ રાખજો. ડાયાબિટીસ પણ કંટ્રોલમાં આવી જશે. તમારું વજન નહીં ઉતરતું હોય તો ઉતરવા માંડશે અને પેટની ચરબી પણ ગળી જશે. ત્વચાની અંદર નિખાર આવશે એટલું, ઓખના અંદર રોનક શક્તિ વધશે એટલું અને શરીરના અંદર ઠંડક પણ વળશે એટલું યાદ રાખજો. અને આજના આ વિષયના અંદર તમારા માટે થઈને આ વિડીયો છે ખૂબ ઉપયોગી સાબિત થાય એવો છે, એટલે કે આ જાણકારી ખૂબ ઉપયોગી સાબિત થાય એવી છે એટલું યાદ રાખજો. કારણ કે આવી સલાહ ડૉક્ટર પણ ના આલે એટલું યાદ રાખજો. કારણ કે આપણે ડૉક્ટર કરતી સુપર ઉપર મસ્ત મજાની રૂપાળી રૂપાળી કિસ કરે એવી સલાહ આપીએ છીએ એટલું યાદ રાખજો. એટલે કે આ તમે મારા વિડીયો સમગ્ર નજારો જોઈ શકો છો, આ મેથી છે એટલું યાદ રાખજો. આજે હું તમને મેથીનું સેવન કરવાથી જે ફાયદાઓ થતા હોય એ વિશે વાત કરવાની છે અને મેથીવાળું પાણી પીવાથી તમારા શરીરના અંદર શું પરિવર્તન આવશે એની પણ હું વાત કરવાનો છું ગજબની. માની લો કે તમે રાતે ઊંઘો છો, એટલે કે રાતે ઊંઘવાનો તમારો ટાઈમ થાય છે, ગોદરા બોદરા પાથર્યા હોય, ગોદરા બોદરા ખંચેરા હોય ને બરાબર પાથરીને તમે હુરવાનો ટાઈમ થયો, કારણ કે હવે ઠંડી પડી રહી છે એટલે તમે ત્રણ ચાર તો ગોદરા ઓઢતા દેશો ને, બે ઓઢતા હોય એટલું યાદ રાખજો. એટલે કહેવાનો મતલબ કે તમારે એક ગ્લાસ પાણી ભરી લેવાનું છે. એક ગ્લાસના અંદર તમે મારા હાથ સમક્ષ જોઈ શકો છો મેથી, એટલે કે 2 ચમચી 3 ચમચી મેથી એક ગ્લાસના અંદર પાણીના અંદર નાખી દેવાની છે. કોઈક ઢોચી દેવાનું, આશી રાત સુધી મેથીવાળું પાણી છે ભીગોવા દેવાનું છે. જ્યારે તમે વહેલી સવારે ઉઠો, દાંતણ બાતણ કર્યું ના હોય, બ્રશ બ્રશ કર્યું ના હોય, મોઢું બૂઢું ધોયું ના હોય, તો એવા તાકડે તમારે શું કરવાનું છે ખબર છે? જ્યાં તમે ડ્રિંક બનાવી છે ખાલી પેટે તમારે ચાય પીવાનો નહીં એટલું યાદ રાખજો. એટલે કે જે નૈણા કોઠે તમે પાણી પીતા હો ને એવા નૈણા કોઠે તમારે મેથીવાળું પાણી ગડગડાઈ જવાનું છે અને એના નેચે જે તળિયે પડેલી મેથી છે પણ પી જવાની છે એટલું યાદ, એટલે કે ખાઈ જવાની છે, બડુકા બોલાવી નાખવાની. એટલે કહેવાનો મતલબ એમ છે કે જો તમે નિયમિત વહેલી સવારે ઉઠીને મેથીવાળું પાણી પીશો ને તો કોઈ દિવસ તમારે ડૉક્ટર પાસે જવાની કોઈ જરૂર નહીં પડે એટલું યાદ રાખજો. અને હાડકાં કોઈ કાળે દુખશે નહીં એટલું યાદ. એટલે કે હાડકાની અંદર કોઈ કટકટનો અવાજ આવશે નહીં, કેલ્શિયમની કોઈ કાળે કમી રહે નહીં, શરીરના તમામ દુખાવા છે ને પાકિસ્તાનમાં જતા રહે એટલું યાદ રાખજો. અને તમામ શરીરના જે તમામ દુખાવા હતા એનું સોલ્યુશન આ દેશી પ્રયોગ છે એટલું યાદ રાખજો. એક બીજી વાત કરેલું કે નિયમિત જો તમે મેથીવાળું પાણી પીશો ને તો વજન પણ ઉતરી જશે, પેટની ચરબી પણ ગળી જશે, જે હાઈ બીપીની સમસ્યા એ પણ મટી જશે, બ્લડ પ્રેશર વધી જતું એ પણ ઓછું આવશે, હૃદય એકદમ સ્વસ્થ થશે અને શરદી, ખોશી, કફ, ઉધરસ જેવી સમસ્યા રહેતી છે એ પણ મટી જશે એટલું યાદ રાખજો. કારણ કે મેથી છે ગુણોનો ભંડાર છે એટલું યાદ રાખજો. જે લોકો ડાયાબિટીસથી પીડાતા હોય અને ડાયાબિટીસ 1ની રહેતી કે 2ની રહેતી હોય, જો ડાયાબિટીસને કંટ્રોલમાં લાવવી હોય અને સુગર લેવલનું પ્રમાણ ઘટાડવું હોય તો એના માટે થઈને આ મેથીવાળું પાણી છે ને રામબાણ છે એટલું યાદ રાખજો. કારણ કે મેથીવાળું પાણી છે ને ચાર ચાંદ લગાવી દેશે શરીરના અંદર એટલું યાદ રાખજો. નિયમિત આ તમે પ્રયોગ કરશો અને ફક્ત 15 દાડા કહો તો 5 દાડા સુધી તમે કરી જુઓ, તમારા શરીરના શું પરિવર્તન આવશે પછી મને કહેજો એટલું યાદ રાખજો. અને એક વાત કરવા માગું સાથીઓ, પહેલાં તમે મારો આ વિડીયો જોઈ રહ્યા હો તો લાઇક કરી લેજો એટલું યાદ, કારણ કે એક ગરીબ ગામના દેશી સોરાને એક લાઇક ખૂબ મહત્ત્વની છે એટલું યાદ રાખજો. લાઇક કરી લો એટલે, કારણ કે મને લાઇક કરવાના પૈસા નથી મળે, ફક્ત મારી ચેનલનું મોટિવેશન વધે છે, પ્લસ મારી આબરૂ વધે છે, મારી ક્રેડિટ વધે છે અને મને વિડીયો બનાવવાનો શોખ થાય છે એટલું યાદ રાખજો. કારણ કે આ એ ભાગદોડવાળી જિંદગી છે એટલું યાદ રાખજો. અને જિંદગી કેવી છે? મોજીલી જેવી જિંદગી છે. અને તમારે મોજ કરવી હોય, સુખી જીવન જીવવું હોય અને તમારા શરીરના અંદરથી રોગો ભગાડવા હોય અને શરીરને તંદુરસ્ત રાખવું હોય તો કસરતો કરવી જરૂરી છે વહેલી સવારે ઉઠીને. અને તમારે ચા કોફીનું સેવન બંધ કરી દેવાનું, વ્યસન મુક્ત રહેવાનું છે. પ્લસ તમે આવા ખાલી પેટે દેશી પ્રયોગ કરશો ને તો ઓહો હો, ચાર ચાંદ તમારા શરીરની અંદર લાગી જશે એટલું યાદ રાખજો. તમારું પાચનતંત્ર પણ મજબૂત થઈ જશે એટલું યાદ. તમે જે ખાશો ને તમારા શરીરના અંદર મળશે. કારણ કે મેથી છે ગુણોનો ભંડાર છે અને મેથી છે ને શરીરનું બંધન કહેવામાં આવશે એટલું યાદ રાખજો. એટલે કે જો તમને બંધન થઈ જાય ને તો પટી ગયું એટલું યાદ રાખજો. તમારું ઓનું સેવન કરવું પડે છે એટલું યાદ રાખજો. અને પણ હાલ તો લીલી મેથી પણ મળે છે, લીલી મેથીનું શાક ખાવાથી પણ કેળોનું બંધન થઈ જાય એટલું યાદ રાખજો. કેળો તમારી બંધાઈ જાય, જે કેળોના મણકા આવી રહેલા હોય, કેળોનો દુખાવો રહેતો હોય, કેળોના અંદર ઝાકણા બાકણા થઈ જાય ને એ બધું મટી જાય એટલું યાદ રાખજો. એટલે કે આ મેથીવાળું પાણી પીવાથી ગજબના ફાયદાઓ છે એટલું યાદ રાખજો. લાઈક કરી લેજો હો ભૈલુને, પ્રેમી દીવાનાને, આશિક દીવાનાને અને મિસ કરતા હોય ને યાદ કરતા હોય તો લાઈક પહેલી કરજો. અને જે લોકો પહેલી વાર મારો વિડીયો જોઈ રહ્યા હોય તો પ્લીઝ પ્લીઝ પહેલી વાર જોઈ રહ્યા હોય ને તો સબસ્ક્રાઈબનું જે બટન છે લાલ કલરનું એને દબાવવાનું ભૂલતા નહીં. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો પ્લીઝ પ્લીઝ, અને બેલ આઇકન પર ક્લિક કરી લેજો, લાઇક પણ કરી લેજો. અને જો તમારી કોઈ હેલ્થને લગતી બીમારી હોય એનો લગતો જો વિડીયો બનાવો ને તો મને જરૂર કોમેન્ટના અંદર કહેજો, એનો લગતો જરૂર. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો વિડીયો છે ઠોર બોલાવજો અને મોર બોલાવજો. ઘાટા હોય તો એ પ્રયોગ ના કરી શકો તો વહેલી સવારે ઉઠીને તમે આટલી 2-3 ચમચી જેટલી મેથી પર ચબાઈ ચબાઈને ખાઈ શકો છો. તમારા જેટલા ગ્રુપ હોય ને તમામ જગ્યાએ મારો આ વિડીયો છે ઠોર બોલાવજો અને મોર બોલાવજો. મિત્રો, લાઇક કરી લેજો એટલું યાદ રાખજો, કારણ કે તમે મારો આખો વિડીયો જો લાઇક નથી કરતા, કારણ કે મારા માટે એક લાઇક મહત્ત્વની, કારણ કે મને લાઇક કરવાના પૈસા નથી મળતા, ફક્ત મારી ચેનલ મોટિવેશન વધે, પ્લસ મારી આબરૂ વધે, મારી ક્રેડિટ વધે, મને વિડીયો બની શકતા. કારણ કે આ મેથી છે ને રામબાણ છે શરીર માટે એટલું યાદ રાખજો.
5 દિવસ કે 10 દાડા સુધી પ્રયોગ કરી જો, તમારા શરીરની અંદર શું રમણ ભમણ થાય, શું પરિવર્તન આવશે, પછી મને કોમેન્ટના અંદર કહેજો. કારણ કે આપણે તો બધા દેશી નુસ્ખાઓ કરેલા છે, એટલે આપણને અનુભવ છે કે શું આ એનર્જી આવે છે શરીરના અંદર. તમામ પ્રકારના દુખાવા ગાયબ. પાકિસ્તાનમાં સુંદર વાતાવરણ.